ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ બાર સાયન્સ અને કોમર્સ વિભાગના બોર્ડ પરિણામમાં અભૂતપૂર્વ સફળતા મેળવી. તારીખ નવ પાંચ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું બોર્ડ પરિણામ જાહેર કરાયું છે. ત્યારે શાળાના વિજ્ઞાન પ્રવાહના એક્યાસી વિદ્યાર્થીઓમાંથી છ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં, એકવીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં સ્થાન મેળવી લીધું છે. ગુજકેટમાં ચૌદ જેટલા વિદ્યાર્થીઓ સોથી વધુ ગુણ મેળવ્યા છે. આ સાથે છ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને અઢાર વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવી શાળા તેમજ માતા પિતાનું પણ નામ રોશન કર્યું છે. શાળાના સૌથી વધુ વિદ્યાર્થીઓ બી વન અને બી ટુ સાથે પ્રાપ્ત થયા છે. આ શાળાને શૈક્ષણિક સંસ્થાઓમાં એક આગવું સ્થાન અપાવ્યું હતું. ત્યારે શાળાના મેનેજિંગ ડિરેક્ટર કિશન માંગુકિયા, આચાર્ય શ્રી ડોક્ટર વિરલ એમ નાણાવટી દ્વારા વિદ્યાર્થીઓએ doctor, engineer, civil service, M B A, C A, C S જેવા ક્ષેત્રોમાં પ્રગતિ કરી પોતાનું આગવું સ્થાન ધરાવે એવી શુભેચ્છા અર્પિત કરી હતી.
જી, આપનું નામ?
મારું નામ મોરડિયા આરસુ છે. હું ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. હું ફૂલ ડેમાં હતી. છેલ્લા બે વર્ષથી આ જ સ્કૂલમાં ભણું છું. મારા ટ્વેલ્થ કોમર્સમાં ninety four point ninety three percentage આવ્યા છે. સ્કૂલવાળા, ટીચર્સ, પેરેન્ટ્સ બધાનો ખૂબ જ સપોર્ટ હતો. ટેન્થમાં પણ નાઇન્ટી થ્રી આવ્યા હતા, પણ ટ્વેલ્થમાં તૈયારી ખૂબ જ હતી તો ત્યારે નાઇન્ટી ફોર પર્સન્ટેજ આવ્યા છે. અને સ્કૂલમાં દરરોજની એલટી, રાઉન્ડ ટેસ્ટ, એનો પણ ખૂબ જ ફાયદો થયો છે.
હા, તમે બંને જુડવા બહેનો છો તો રિઝલ્ટ પણ એક સરખું જ આવ્યું છે કે શું?
હા, સાથે જ તૈયારી કરતા.
આપનું રિઝલ્ટ શું આવ્યું છે? આપનું નામ શું ને રિઝલ્ટ શું આવ્યું છે?
મારું નામ મોરડિયા અવનિકા છે. હું પણ આ જ સ્કૂલમાં, ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. અમે બંને સાથે જ તૈયારી કરીએ છીએ. એ જ રિઝલ્ટ છે, નાઇન્ટી ફોર પર્સન્ટેજ. અને આ સ્કૂલનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે, પેરેન્ટ્સ, સ્કૂલનો, ટીચર્સની ટીમનો, પ્રિન્સિપલનો, અને એના લીધે જ આ શક્ય બન્યું છે.
કઈ રીતે બારમાની અંદર આપ મહેનત કરતા હતા? આખો આખો દિવસ વાંચતા હતા કે પછી બ્રેક લઈને વાંચતા હતા?
ના, એમ આખો દિવસ એવી રીતે નહીં, બ્રેક લઈ લઈને, મેનેજમેન્ટ કરીને.
કઈ રીતનું મેનેજમેન્ટ કરતા હતા?
એટલે ટાઈમ વાઇઝ, જે રીતનો ટાઈમ એ રીતે ટાઈમ ટેબલ બનાવીને.
અને દસમાની અંદર જે મહેનત કરી હતી, બારમામાં પણ સેમ મહેનત કરી હતી કે પછી ઓછી મહેનત કરી હતી?
નહીં, બારમામાં એની કરતાં થોડીક વધારે જોઈએ મહેનત દસમા કરતાં.
અને આગળ જે બારમાના વિદ્યાર્થીઓ જે એક્ઝામ આપવાના છે એને આપ શું કહેશો, કઈ રીતની તૈયારી કરવી જોઈએ?
એ જ તૈયારી કરીએ છીએ, શાંતિથી, મન શાંત રાખીને આગળ વધવું જોઈએ. બહુ હાઈપર નહીં થઈ જવાનું. એક્ઝામ આવે તો શાંતિથી મેનેજમેન્ટ કરીને તૈયારી કરે તો બધું થઈ જ જાય. પોતાના ગોલને યાદ રાખીને બસ મહેનત કરવાની. લોકો તો વાત કરે જ, પ્રિપરેશન કરવાની, તૈયારી કરવાની, ટેન્શનમાં નહીં આવી જવાનું.
તમે બંને જુડવા બહેનો છો તો વાંચતા બી સાથે હતા?
હા, સાથે જ.
જી, આપનું નામ?
મારું નામ ખેરડા વેન્સી અજીતસિંહ છે.
આપ કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને શું રિઝલ્ટ આવ્યું છે?
હું ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરી રહી છું અને આજે અમારું બાર કોમર્સનું રિઝલ્ટ આવ્યું, જેમાં મેં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે.
કઈ રીતની તૈયારી સ્કૂલ તરફથી કરવામાં આવતી હતી, આપ કેવી રીતે તૈયારી કરતા હતા એ વિશે કહો.
સ્કૂલના માર્ગદર્શન સાથે મેં મારા મમ્મી પપ્પાનું માર્ગદર્શન લઈને મારી જાત ઉપર મહેનત કરી સેલ્ફ સ્ટડીને વધારે પ્રાધાન્ય આપ્યું છે.
સ્કૂલમાંથી કેવી રીતે મહેનત કરાવતા હતા?
શાળામાંથી અમને ઘણા બધા પ્રકારના મટીરિયલ્સ આપવામાં આવતા હતા, આઈએમપીસ આપવામાં આવતા હતા, જેના પર અમે વધુ ભાર આપ્યો હતો અને તે સાથે શિક્ષકોનું વિશેષ એવું માર્ગદર્શન પણ અમને મળતું હતું.
કંઈક એક્ઝામ લેવાનું શરૂ કરાયું છે સ્કૂલમાંથી, એ કેવું રહ્યું હતું અને એની કેટલી અસર આ રિઝલ્ટ પર જોવા મળી?
હા. હા, અમારા શાળા દ્વારા લક્ષ્ય અર્જુન કરીને પ્રીબોર્ડ એક્ઝામ લેવામાં આવી હતી, જે મેં લક્ષ્ય અર્જુન પ્રીબોર્ડ થ્રી આપી હતી, જેનું પરિણામ મારું હતું તેની કરતાં મારું બોર્ડના પરિણામમાં ઘણો એવો વધારો થયો છે. જે મારી ભૂલ પ્રીબોર્ડમાં થઈ હતી તેમાં મેં સુધારો કર્યો છે અને જેથી મારું બોર્ડનું રિઝલ્ટ વધારે સારું આવ્યું અને મેં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો.
જી,
Hello, I am Prachi Vaghani Piyushbhai.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કર્યો છે અને બારમા ધોરણમાં મેં ninety point ninety three percentage મેળવ્યા છે.
સ્કૂલ તરફથી આપને કેવી રીતે મહેનત કરવામાં આવતી હતી એના વિશે કહો.
સ્કૂલમાંથી અલગ અલગ એલટી રાઉન્ડ લેવામાં આવ્યા હતા અને ટીચરોનું પણ માર્ગદર્શન હતું.
અને આપ સ્કૂલની અંદર જ્યારે આવતા હતા ત્યારે એક ફોકસ કે ભાઈ અભ્યાસ તો અભ્યાસ જ, ફરવાનું મૂકી દીધું હતું કે ભાઈ ફરી શકાય ટ્વેલ્થની એક્ઝામ હોય તો?
ફર્યા હતા બધી મોજ સાથે. પર્સન્ટેજ અને ફૂલ ડે હાફ ડે હતું, એમાંથી ફૂલ ડે ચોઈસ કર્યું હતું. સ્કૂલમાં ફૂલ ડે અને હાફ ડેનો ઓપ્શન હતો.
શ્રી.